જિંદગીમાં ઉમ્મીદ ક્યારેય છોડવી નહીં, કેમ કે કમજોર આપણો સમય હોય છે, આપણે નહીં. મૌન ઉત્તમ છે, પરંતુ નિર્ણય સમયે પણ મૌન રહેશો તો એ મૌન જ તમારો વિનાશ નોતરશે. સપના સાકાર કરવા કોઈ જાદુ કામ નથી લાગતું, એના માટે તો સખત મહેનત જ કરવી પડે છે. તમે પોતે હોશિયાર હોવ તો વાંધો નહીં, પણ આ દુનિયાને મૂરખ ના સમજતા. એ લોકો પાછળ સમય બગાડવાનું છોડી દો જેને તમારી કદર ના હોય. એકલા રહેતા પણ શીખી જાઓ સાહેબ, કેમ કે કાયમ બધા સાથે નથી રહેવાના. ખૂબી અને ખામી બંને હોય છે લોકોમાં, તમે શું શોધો છો એ મહત્વનું છે. અંગત પાસેથી અપેક્ષા રાખવી એ ગુનો નથી, પણ અપેક્ષા માટે અંગત બનવું એ ગુનો છે. સમજદાર માણસ એને જ કહેવાય જે ના સમજ વ્યક્તિ સાથે પણ પોતાને ગોઠવી શકે. ખોવાઈ ગયેલ વ્યક્તિની રાહ જોવી જોઈએ, પણ બદલાઈ ગયેલ વ્યક્તિની રાહ જોવી મૂર્ખતા છે.